શું કોઈ એવો કૃષિ પાક છે કે જે પાંસઠ દિવસમાં જ તૈયાર થઈ જાય, કે જે ઓછી મુદતનો હોય, જેથી ખેડૂતો ઓછા સમયમાં વધુ નફો કમાઈ શકે? નમસ્કાર, તમારું સ્વાગત છે બીએસ નાઇન ન્યૂઝમાં અને હું છું કાજલ સુવા. આજે ખાસ વાત કરવાની છે વટાણાની ખેતી વિશે. પરંપરાગત ખેતી એટલે કે મગફળી, કપાસ જેવા પાકોથી અલગ અને ઓછા સમયમાં તૈયાર થતી ખેતી એટલે વટાણાની ખેતી. જો કોઈ ખેડૂત મિત્રોનો ભારે વરસાદ અને પૂરના કારણે મગફળી કે કપાસનો પાક નિષ્ફળ ગયો હોય તો તેવા ખેડૂતો માટે ઓછી મુદતમાં અને વધુ નફો આપતો પાક એટલે વટાણાનો પાક. મહત્વની વાત એ છે કે આ પાક પાંસઠ દિવસમાં જ તૈયાર થઈ જશે, જેથી તમે શિયાળુ પાક પણ લઈ શકો છો. એક રીતે કહીએ તો બગડેલા ચોમાસુ પાકનો ઓછી મુદતનો વિકલ્પ એટલે વટાણાનો પાક. તો ચાલો જાણીએ કે વટાણાનો પાક ક્યારે વાવવો અને કયા બિયારણો ઉત્તમ છે અને તેની યોગ્ય જાળવણીની કઈ રીતે કરવી જેથી મબલક ઉત્પાદન મેળવી શકાય. ખેડૂતો શાકભાજીની ખેતી કરતા થયા છે. પંદર સપ્ટેમ્બરથી વટાણાની વાવણી કરી શકાય છે, એટલે કે આસો મહિનામાં વટાણાનો પાક વાવી શકાય અને ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી વાવેતર કરી શકાય છે. આ પાક પાંસઠ દિવસનો પાક છે. એક વીઘામાં પંદર હજાર સુધીનો ખર્ચ થાય છે, તેની સામે લાખો રૂપિયાની આવક થાય છે. વટાણાની ખેતી ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેની ખેતીથી ખેડૂતોને સારી આવક થાય છે. ખાસ કરીને જો ખેડૂત અગાઉની વટાણાની ખેતી કરે છે તો પહેલા બજારમાં આવેલા વટાણા લોકો ખૂબ જ ખરીદે છે. તેથી ખેડૂતોની વિચારધારા રહે છે કે તેઓ અગાઉની વટાણાની ખેતી કરે જેથી સારી કમાણી થાય. અગાઉના વટાણાની વાવણી પંદર સપ્ટેમ્બરથી શરૂ થાય છે અને ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી ચાલે છે. આ પાક સાઠ થી પાંસઠ દિવસમાં તૈયાર થાય છે. અગાઉની વટાણાની વાવણી કરવાની પ્રક્રિયા ખેડૂતને એક વીઘામાં દસ થી પંદર હજારનો ખર્ચ થાય છે, પરંતુ તેમાંથી લાખોનો નફો કમાઈ શકે છે. આ રીતે ખેડૂત માત્ર સાઠ દિવસમાં વટાણાની ખેતી કરીને મર્યાદિત સમયમાં જ મોટી આવક મેળવી શકે છે. ખેડૂત જો અગાઉની વટાણાની ખેતી કરવા માંગે છે તો અર્લી બેજર, આરકેલ વટાણા, પંત વટાણા એકસો પંચાવન, પૂસા થ્રી વટાણા, કાશીનંદિની વટાણા, આ પાંચ જાતની વાવણી કરવાથી પાકની ઉપજ વધુ થાય છે. આ પાંચેય જાતની વટાણા વાવવાથી તેને ફળ લાંબા અને વધુ દાણાવાળા તેમજ સ્વાદમાં મીઠા હોય છે. આ પ્રકારની વટાણાની બજારમાં વધુ માંગ હોય છે અને જ્યારે બજારમાં પહોંચે છે ત્યારે તે સારા ભાવમાં વેચાય છે. અગાઉની વટાણા બજારમાં સો રૂપિયા પ્રતિ કિલોના ભાવથી વેચાય છે. ખેડૂત અગાઉની વટાણાની ખેતી કરીને ડબલ નફો કમાઈ શકે છે, કારણ કે વટાણાની ખેતી માત્ર સાઠ થી પાંસઠ દિવસ માટે થાય છે. ત્યારબાદ ખેતર ખાલી થઈ જાય છે. પછી તે પછાત બટાકા, ઘઉં, સરસવ અને અન્ય વિવિધ પાકોની વાવણી કરી શકે છે. આ રીતે ખેડૂતને ડબલ નફો પણ મળી શકે છે. અગાઉની વટાણા વાવવા માટે ખેડૂત પંદર સપ્ટેમ્બરથી ખેતરની જોત કરી માટીને તૈયાર કરવાનું શરૂ કરે છે, જેથી સપ્ટેમ્બરના અંત સુધી તેની વાવણી કરી શકે.
વટાણા વાવણીના પચાસથી સાઠ દિવસમાં સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય છે. ખેડૂત અને તેની તોડણી પણ શરૂ કરી શકે છે, જેથી અગાઉની વટાણાને બજારમાં વેચીને સારો નફો કમાઈ શકે. કૃષિ અધિકારી ભગવતી પ્રસાદે જણાવ્યું કે ખેડૂતો સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાથી વટાણાની વાવણી શરૂ કરે છે. પાકની સારી ઉપજ માટે વાવણી કરતા પહેલા ખેતરની જોત કરતી વખતે ટ્રાઇકોડર્મા પાવડર દવાનો ઉપયોગ કરવો જોઈએ. વટાણાની વાવણી માટેની જાતો જેમ કે અર્લી બેજર, આર્કેલ વટાણા અને પંત વટાણા એકસો પંચાવન ખૂબ ઝડપથી તૈયાર થાય છે અને સારા ભાવમાં બજારમાં વેચાય છે. આ જાતની વટાણાને વાવ્યા પછી ખેડૂતો ઝડપથી ખાલી થઈ જતા ખેતરોમાં ફરીથી શિયાળુ પાક પણ વાવી શકે છે. ત્યારબાદ વાત કરીએ રોગ જીવાતની, તો મુખ્યત્વે વટાણા પાકમાં ઈયળનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. અન્ય રોગ જીવાત બહુ જોવા મળતા નથી. વાત કરીએ ઉત્પાદન ક્ષમતાની, તો ખૂબ જ નિરોગી પાક નીવડે, વાતાવરણ અનુકૂળ રહે તો એક વીઘે પચીસ કિલો જેટલું ઉત્પાદન વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકાય છે. વાત કરવામાં આવે તો પિયતની, તો કુલ ચારથી પાંચ પિયતમાં વટાણાનો પાક સારો તૈયાર થઈ જાય છે. શક્ય હોય તો એક વખત રાસાયણિક ખાતરનો છંટકાવ કરવો. ત્રીજા પિયત પછી વીઘા દીઠ એક પોઈન્ટ પાંચ કિલો દાણાદાર સલ્ફરનો છંટકાવ કરવો, જેથી વટાણાના દાણા ખૂબ મજબૂત અને ભરાવદાર સિંગો પાકે. તો બસ આજની કૃષિ માહિતીમાં આટલું જ. ફરીથી મળીશું નવા કૃષિ સમાચાર સાથે. અગત્યની ખબરો અને સમાચાર મેળવવા માટે ખાસ બીએસ નાઇનના યુટ્યુબ ચેનલને ફોલો કરી અને ખાસ અમારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજને ફોલો કરવાનું ચૂકશો નહીં અને ટીવી પર જોતા રહો બીએસ નાઇન ટીવી ટેજન.